Surendranagar જિલ્લાના તરણેતર ગામે ડ્રોને લઈને એક વિવાદ સામે આવ્યો છે. અહીં સેવાના કામ અર્થે એક ટિકિટ દીઠ રૂપિયા પાંચસો ઉઘરાવીને એક પોઈન્ટ પચીસ લાખ જેટલી ટિકિટો વેચાઈ હતી, જેનો ડ્રો ચૌદમી જાન્યુઆરીએ કરવાનો હતો, પરંતુ ચૌદમી જાન્યુઆરીએ આ ડ્રો ન થતા હોબાળો મચી ગયો હતો અને આ પછી લાભાર્થીઓએ નાયબ કલેક્ટર એચ ટી મકવાણાને રજૂઆત કરતા નાયબ કલેક્ટરે કડક કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. થાનગઢના અમરાપર ગામે કૃષ્ણ ગૌશાળા અને અનુસૂયા મંદિરના લાભ માટે પૈસા એકઠા કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત એક પોઈન્ટ પચીસ લાખ જેટલી ડ્રોની ટિકિટો વેચાઈ હતી. તો હવે ચૌદમી જાન્યુઆરીએ તરણેતર ગામે ડ્રો થવાનો હતો, પરંતુ આ ડ્રો ન થતા છ આયોજકોની સામે કડક કાર્યવાહી કરવા નાયબ કલેક્ટર H T makwana દ્વારા આદેશ આપવામાં આવ્યા છે. આ છ આયોજકોના નામ છે હીરાભાઈ ગ્રામબડિયા, લગધીર કારેલિયા, સુરેશ ઝરવરિયા, મેરા ડાભી, નરસિંહ સોલંકી, રમેશ જેજરિયા. આ મામલે નવો ખુલાસો એ પણ સામે આવ્યો છે કે થાનગઢના અમરાપર ગામે આવેલી ગૌશાળા માટે જે ડ્રો કરવામાં ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં ગૌશાળા છે જ નહીં. એટલું જ નહીં, આ ડ્રો પંચાયતની મંજૂરી વગર આયોજિત હતો. તો સુરેન્દ્રનગરના નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ આ છ થી સાત ઈસમોની સામે વોરંટ ઇસ્યુ કરવા આદેશ આપ્યો છે. તો હવે આ મામલે નાયબ કલેક્ટર એચ ટી મકવાણાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
સાહેબ, જે તરણેતર ગામે લકી ડ્રો થયો એની શું વિગત છે સાહેબ?
અત્રેના ચોટીલા સબ ડિવિઝન હેઠળના થાનગઢ તાલુકાના તરણેતર ગામે બે દિવસ અગાઉ છ ઈસમોએ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું હતું. The lotteries regulation act ઓગણીસો અઠ્ઠાણું મુજબ ગુજરાતની અંદર આવા લોટ કરવા, ડ્રો કરવા, લકી ડ્રો કરવા જેવી જે પ્રવૃત્તિઓ છે સંપૂર્ણ પ્રતિબંધ છે. તેમ છતાં પણ છ થી સાત ઈસમો દ્વારા આ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં લાખો ટિકિટો છે એ ટિકિટોની વેચણી કરવામાં આવી હતી અને કરોડો રૂપિયા છે ઉઘરાવવામાં આવેલા હતા. જેથી જે લકી ડ્રોનું જ્યાં આયોજન કરવામાં આવેલું હતું ત્યાં ખૂબ જ મોટા પ્રમાણની અંદર લોકોના ટોળા ભેગા થયેલા હતા અને લકી ડ્રો થઈ શકવાના ન થઈ શકવાના કારણે ત્યાં અફડાતફડી મચી ગઈ હતી અને જેના લીધે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તેમજ સુલેહ શાંતિમાં ભંગ તેમજ ખલેલ પહોંચાડવામાં આવેલો હતો. જેથી કરીને આ જે લકી ડ્રો કરાવનાર ઈસમો છે, હીરાભાઈ જે ગ્રામભડિયા રહે નાના માત્રા, તાલુકો વિંછિયા, લખધીરભાઈ કે કારોલિયા રહે કાનપર, તાલુકો થાનગઢ, સુરેશભાઈ આર ઝરવરિયા નવાગામ, તાલુકો ચોટીલા, મોરાભાઈ એસ ડાભી, ચિત્રાખાડા, તાલુકો વાંકાનેર, નરસિંહભાઈ ડી સોલંકી, વિજળિયા, તાલુકો થાનગઢ અને રમેશભાઈ સી જેજરિયા, રહે અભેપર, તાલુકો થાનગઢ. આ તમામે તમામ છ ઈસમોએ જે કૃષ્ણ ગૌશાળા તથા અનસોયા આશ્રમના આ લાભાર્થે આ લકી ડ્રો કર્યો હોવાનો વિગતો સામે આવી છે. જેથી આ તમામે તમામ આ ઈસમોએ લોટરી રેગ્યુલેશન એક્ટ ઓગણીસો અઠ્ઠાણું, the Prize Chitness and Money Circulation Banning Act ઓગણીસો સિત્તોતેર તેમજ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા ની કલમ એકસો છવ્વીસ મુજબના ગેરકાયદેસર કૃત્યો કરેલા હોય, ભવિષ્યમાં આવી કોઈ પણ આ હકુમતની અંદર, આ વિસ્તારની અંદર કોઈ આવી પ્રવૃત્તિઓ ન કરે, જે અટકાવવું ખૂબ જ જરૂરી હોય. જેથી કરીને આજે ઉક્ત છ ઈસમોની સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવેલા છે અને ત્યારબાદ એમની જામીન અંગેની તેમજ કાયદેસરની પ્રક્રિયા એ હાથ ધરવામાં આવેલ છે.
આ ડ્રોમાં છેતરાયેલા સાયલાના સામતપર ગામના રાતોજા ગોરધનભાઈની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ ડ્રો કરવામાં આવ્યો ત્યારે બધાના ફોન સ્વિચ ઓફ થઈ ગયા હતા. અમે પૂરી રીતે હવે હલવાઈ ગયા છીએ. અમારી અપીલ હતી કે બધા ડ્રો કરે. હવે અમારી માંગણી છે કે પોલીસ આ કેસમાં યોગ્ય કાર્યવાહી કરે. આ ખૂબ મોટું કૌભાંડ થયું છે. તો આવો સાંભળીએ આ ડ્રોમાં છેતરાયેલા રાતોજા ગોરધનભાઈએ શું કહ્યું છે.
શું નામ તમારું?
મારું નામ રાતોજા ગોરધનભાઈ, ગામ સામતપર, તાલુકો સાયલા, જિલ્લો surendranagar.
શું આખી ઘટના હતી જ્યાં ત્યાં તરણેતર મુકામે ડ્રો થયો હતો?
ડ્રો એટલે કે જો ડ્રોનું એમાં એવું હતું, શ્રી કન શ્રી કન શ્રી કૃષ્ણા ગૌશાળા હંસોયા આશ્રમ, એટલે કે અમરાપર ગામની અંદર આ આશ્રમ છે, એના લાભાર્થી ગાયોના લાભાર્થીનું આયોજન કરેલું હતું અને એના આયોજક પણ છે આમાં, સમજ્યા, શ્રી હીરાભાઈ જે ગરામડી, શ્રી લખધરીભાઈ કે કારેલિયા, શ્રી સુરેશભાઈ આર ઝરવરિયા અને મેરાભાઈ એસ ડાભી, નરેશભાઈ ડી સોલંકી, રમેશભાઈ સી ઝઝરિયા. આ છ મિત્રો આ એના એજન્ટ હતા અને ડ્રોનું આ આયોજન કર્યું અને અમે ડ્રોમાં ગયા તો એ ડ્રોમાં કાંઈ પણ એ માયલું લાગ્યું નહીં, સમજ્યા. બધાયના ફોન સ્વિચ ઓફ થઈ ગયા છ એ છના અને અમે પૂરી તરહના હલવાઈ ગયા અંદર અને હોબાળો ઉપડ્યો કે તમે ડ્રો કરો, ડ્રો કરો. એ અમારી પણ અપીલ હતી કે તમે ભગવાન ડ્રો કરો, ડ્રો, કારણ કે અમારી પાસેથી બધા ટિકિટો લઈ ગયા હોય. અમારે અત્યારે ફોન એટલા પણ આવે છે, સમજ્યા. અને અત્યારે હાલમાં અત્યારે જમા અમારે જવાબ દે એવો કોઈ મોકો નથી, સમજ્યા. હું કહેવાનો મતલબ કે પોલીસ કાયદેસર અત્યારે હેને આ એની પાછળ કાર્યવાહી કરે, નકર પછી અમુક સમયમાં અમારે પણ આની કાર્યવાહી કરવી પડશે.
તમે હું પોલીસ ફરિયાદ કરવા માંગો છો આવનારા સમયમાં?
પોલીસ આવી આ આ જો કાયદેસર આવડા જો ઓલા ઘોડે કે આ કૌભાંડ થઈ જ ગયું છે, કાયદેસર ફ્લોટ થઈ ગયું, એટલે કહેવાનો મતલબ કે અમે અમારે પોલીસની હાજરીમાં આની કાર્યવાહી પોલીસ હારે અમે રહીને અને સાથે રહીને અને અમે આની કાર્યવાહી કરાવવા માંગીએ છીએ. નકર અમારી ઉપર દબાણ જ એટલું હોય, કારણ કે ફોન જ એટલા આવે બધાને, સમજ્યા કે ડ્રોનું શું થયું, ડ્રોનું શું થયું ભગવાન, કારણ કે ટિકિટ બાટોવાળા અમે હતા, એટલે અમારામાં જ ફોન આવે ને ભગવાન, હે. અને આયોજકે બધાએ ફોન સ્વિચ ઓફ કરીને આનું કરી નાખ્યું પૂરું.
સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોયા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોયા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.